પોલીસ મથકના પીઆઈ પ્રવીણ જાડેજા અને વકીલ ચિરાગ ગોંડલિયાને અમદાવાદ એસીબીએ રૂપિયા ત્રણ લાખની લાંચના કેસમાં ધરપકડ કરી છે રૂપિયા નેવું હજારના માસિક પગારદાર પીઆઈ પ્રવીણ જાડેજાએ ફરિયાદ પક્ષ પાસેથી રૂપિયા દસ લાખની માંગ કરી હતી વાટાઘાટો બાદ આ રકમ રૂપિયા ત્રણ લાખ પર સમાધાન થઈ ફરિયાદ પક્ષ લાંચ આપવા માંગતા ન હોવાથી તેમણે અમદાવાદ એસીબીનો સંપર્ક કર્યો એસીબીએ પછી ટ્રેપ ગોઠવી અને મધ્યસ્થ બનેલા વકીલ સહિત પીઆઈને રૂપિયા ત્રણ લાખની લાંચ લેતા ઝડપી પાડ્યા ઘટનાની વધુ તપાસ હવે સુરત એસીબી એકમને સોંપવામાં આવી છે અમદાવાદ શહેર એસીબી પોલીસ સ્ટેશનને ફરિયાદ મળેલી કે કિમ પોલીસ સ્ટેશનમાં એક હની ટ્રેપ અને ખોટી પોલીસની ઓળખ આપવા સંદર્ભનો ગુનો એક રજિસ્ટર થયેલો જે અનુસંધાને ફરિયાદીના ભાઈ જેઓ પાસે કિમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પ્રવીણસિંહ જાડેજા તથા

મતલબ જે ગુનો દાખલ થયેલો હતો રૂરલ પોલીસ સ્ટેશનમાં એ ગુના થાય ત્રણ લાખ સ્વીકારે વકીલ એ મિડલમેન ની ભૂમિકામાં હતા અને એ પીઆઈ તરફે એમણે જે રકમ નક્કી થઈ એમાં એમનો રોલ હતો

હા એવું અમારે તપાસમાં નથી આવ્યું હાલ સુધી પણ જો એવું તપાસમાં આવશે તો એ મુદ્દો પણ અમે ધ્યાને લઈશું